બતાવો અને તમને મેળાનો પણ આનંદ કરાવી દઉં. તો આ કેવું જોરદાર છે અને અજગરની ગાડી ઊભી રહી ગઈ છે, થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો હોળીનો ખૂબ આનંદ લે અને છોકરાનો ખૂબ આનંદ લઈ રહ્યા છે. તો હવે બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયો છે. છોકરા ઘોડેલા ખેલવા છે. હવે ખૂબ મજા મારવાનો સ્પેશિયલ આયોજન કરેલું છે.
કટિંગ કરવું, મિક્સમાં ભરવાનું, અલગ અલગ કટિંગ કરવું તો અલગ અલગ ભરવાનું.
એને કીધું ગાડી મારી છે જ નહીં, એટલે શેર કરી દેજો. તો ફરી એકવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અમે આવી ગયા છીએ સણોસરા અને મોરારી બાપુની રામકથા છે અને ત્યાં મેળાનું ખૂબ જોરદાર આયોજન કરેલું છે. તો અમે આવી ગયા છીએ મેળા માટે, તમને પણ બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને મેળાની મોજ માણીએ સાથે મળી. તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ મેળામાં અને મેળાનો આનંદ લેવા. સણોસરા મેળાની ખૂબ મજા આવી રહી છે. અને આમ તો મેળો અમે અજયભાઈ આવી ગયા છીએ મેળામાં અને અત્યારે મેળામાં ખૂબ મજા આવી રહી છે. ચાલો તમને મેળો બતાવો અને આ તમને મેળાનો પણ આનંદ. હવે અજગર હાલવા માંડ્યું છે અને હવે તમને અજગર પણ બતાવી દઉં. આજે અજગર ફૂલ સ્પીડમાં હાલી રહ્યું છે. તો હવે રેલગાડી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો રેલગાડીનો આનંદ લ્યો અને આમ તો બેહવાની ખૂબ મજા આવી રહી છે અને અત્યારે પબ્લિક પણ મેળામાં પણ ફૂલ છે. અને જો અહીં પાસેથી હું તમને દેખાડું કે આ કેવું જોરદાર છે. અને અજગરની ગાડી ઊભી રહી ગઈ છે રેલગાડી અને હવે નવા મેમ્બરો હમણાં ગાડીમાં બેસી જાય છે. એટલે મિત્રો, અમે મોટું સગડોળ જોવા આવી ગયા, અમે જોયું જ નહોતું. તો આમ પહેલી વાર મોટો સગડોળ જોયું છે. આવું તો અમે કેટલી વાર જોઈએ, પણ આ તો ખાલી મજાકની વાત છે. અને અમારા ભાઈ વિમાનમાં ઉડે છે. તો આ ભાઈ વિમાનમાં ઉડે છે અને આ છે મોટું સગડોળ. તો મિત્રો, આવો સણોસરા મેળામાં અને સણોસરા મેળામાં ખૂબ મજા આવી રહી છે. તો તમે પણ આવો મેળામાં. તો મોટો ચાલી રહ્યું છે અને દેખ લો, ફૂલ દેખારો ચાલુ થઈ ગયો છે. તો મોટો સગડોળનો ખૂબ આનંદ લે છે. આગળ જઈએ અને તમને મેળાનો ખૂબ આનંદ કરાવીએ. તો ફૂલ મોજ મજા કરી રહ્યા છે મિત્રો. તો હવે મેળાનો આનંદ કરીએ. ચાલો મેળામાં જઈએ. અને અત્યારે બ્રેક ડાન્સની तगड़ा तरीके से तैयारी चल रही है और ब्रेक डांस में कोई बैठने का नाम नहीं ले रहा है। રૂપિયામાં ખાલી મોટા સગડોળનો આનંદ કરાવે છે અને મોટો સગડોળ છે જોરદાર ને ખાલી 50 રૂપિયામાં આનંદ કરાવે છે. તો જોઈ શકો છો તમે, ખાલી 50 રૂપિયા. એ બ્રેક ડાન્સ में भी બ્રેક ડાન્સ બનશે આજે. અને અત્યારે તો ભાઈ હોડકામાં બેસી ગયા છે અને આ રાઈડ તમને દેખાડવાની છે અને આ હોડ ચાલુ થાય એટલે તમને બતાવી દઉં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને અત્યારે તો ચાલુ થવાની ફૂલ તૈયારી છે.
એ મિત્રો ફાઇનલી હવે થઈ ગયું છે ચાલુ ને આ ખાલી ખાલી ફરતું હોય છે એવું દેખાય છે. ખાલી ખાલી ફરે છે ને તમારે બે હોય તો માત્ર મને લાગે છે કે મારા તરફથી ખાલી 50 જ રૂપિયા છે. અને અમારા અજયભાઈ ને બે ભાઈ બ્લોગ ઉતારવા આવી ગયા છે. તો તમે જોઈ શકો છો હોડીના બેવાની મજા જ કંઈક અલગ છે. તો જોઈ શકો છો અહીંયા છોકરા ઢીંગા મસ્તી કરી રહ્યા છે, ખૂબ આનંદ લેશે નાના નાના છોકરા અને ખૂબ મજા મજા કરી રહ્યા છે. અને ગલોટિયા વાર્યા ગલોટિયા પલોટિયા કરી ખાય છે, ગલોટિયા ખાય છે, જોઈ શકો છો તમે. તો મિત્રો આ છે હનુમાન દાદા. હનુમાન દાદા ઊભો ઊભો મોટર ફેરવી રહ્યા છે અને ફોટાનો ખૂબ આનંદ લઈ રહ્યા છે. તો આજે મેળાની મજા જ કંઈક અલગ છે. તો ખાટલી તૈયાર થાય છે અને ખાટલીમાં બેસે છે અને અત્યારે તો ઢીંગલા બધા ખૂબ મજા આવી રહી છે. અને તો મિત્રો हम तो जब छोटे थे तब इसमें बैठते थे, अभी तो कोई बैठाने वाला भी नहीं है। તો હવે બ્રેક ડાન્સ ચાલુ થઈ ગયો છે. અને મિત્રો મેળામાં બહુ મજા રહી છે, બહુ મજા આવે છે. અને મિત્રો જોઈ શકો છો પબ્લિક ફૂલે ફૂલ છે અને છોકરા ઘોડેલા ખેલવા છે, હવે ખૂબ મજા આવી રહી છે અને ઘોડેલા ખેલવાનો ખૂબ આનંદ લઈ રહ્યા છે. અને નાના મોટા છોકરા માટે ઠેકડા મારવાનું સ્પેશિયલ આયોજન ગોઠવેલું છે. અને છોટા સા તાલાબના તળાવમાં તો છોકરા રમે છે, ગાડા આપશે અને રમતા છે. ચાલે થઈ ગઈ છે અને તો ખાટલીનો ખૂબ આનંદ લઈ રહ્યા છે મિત્રો. હવે ખાટલીમાં તો અમને બેહવાની મજા ન આવે, અમારે તો ખાલી પાટાવાળી ખાટલીમાં પહેરવાની મજા આવે. તો મિત્રો ખૂબ મજા આવી રહી છે મેળામાં, ધબધબાટી અત્યારે આજે પબ્લિક છે જોરદાર. તો તમે પણ આવો એકવાર સણોસરા, કાલે લાસ્ટ દિવસ છે ને કાલે મેળામાં આવી શકો છો. ભીડ પડી ગઈ છે ભાઈ અને બહુ લેવરો લેવર લેવરો લેવર હાલી રહી છે. તો મિત્રો મેળો તો ફૂલ જામ્યો છે, પણ હવે એકમાં બેહવાની ઈચ્છા છે નહીં, કારણ કે હવે જો બે મિત્રો તમારે ઢીંગલા પચ્ચા લેવા હોય તો અહીં મળી જાય.
અહીંયા કટિંગ કરવાનું વસ્તુ પણ મળી જાય, તો જેનું કટિંગ થઈ રહ્યું છે.
बहुत ही बढ़िया वाली ये चॉपर गाइस, बहुत ही अच्छी तरीके से आप लोग सब्जी वगैरह काटते होगे ना तो इसमें आप कुछ बना सकते हो।
આદુ હોય, મરચા હોય, લસણ હોય, ડુંગળી હોય, મિક્સમાં કટિંગ કરવું હોય મિક્સમાં ભરવાનું, અલગ અલગ કટિંગ કરવું તો અલગ અલગ ભરવાનું. અને આને ડબ્બાને કરી દેવાનો પેક અને માથે વજન રાખીને દોરી ખેંચી લેવાનું. આપણે છરી વડે કટિંગ કરીને એક સરખું કટિંગ ન થાય, આમાં ઝડપથી થાય, મિક્સરની જરૂર ન પડે, કલાકોના કામ મિનિટોમાં થઈ જાય. અરે જો આપણે સંભારો કોબીનો કરવો, આપણે ચાઇનીઝ માટે, મંચુરિયન માટે, પંજાબી માટે, ભેળ માટે, આની અંદર કોબી ભરી દેવાની. બીટ હોય તો બીટ નાખી દેવાનું, ગાજર હોય તો ગાજર નાખી દેવાનું આની અંદર, અને આને ડબ્બાને કરી દેવાનો પેક અને દોરી ખેંચી લેવાનું. આપણે ચાલો સલાડ બનાવવો હોય, સંભારો બનાવવો હોય, પાણીપુરી માટે કટિંગ કરવું હોય, ભેળ માટે કટિંગ કરવું હોય, આની અંદર આપણે કલાકોના કામ મિનિટોમાં થઈ જાય. અરે માર્કેટમાં આપણે 300 રૂપિયાનું મળે દુકાને, અત્યારે તમે ખરીદી કરો ખાલી 100 રૂપિયાનો આવે, ઓનલી ખાલી 100 રૂપિયાનો. રાજકોટ વાળાની ધમાક ભાવ બધા ખાલી 100માં. જો એની ખબર.
બધું તમને ઘડિયાળ મળી જાય સસ્તામાં અને તમે ખૂબ મને મોજ મજા કરી શકો. અને અત્યારે અહીંયા તો બધું મળી જશે અને અત્યારે મેળાને ખૂબ મજા આવી રહી છે. કોઈને ટેટો પડવો હોય તો અહીંયા ટેટો પણ પાડી દેશે અને રમકડા બમકડા લેવા હોય તો રમકડા પણ મળી જાય તમને. તો અમારે અજયભાઈ, આ ભાઈ છે ટેટોવાળા અને ટેટો પાડે છે. હોય તો બોમ્બે ચોપાટી અને ઓલા પણ કોટ લેવા આવી ગયો છે અને હવે અજયભાઈ હાટું કોટ લઈ છે અને ગોતીએ છે કોટ. તો અહીંયા છે કોટ, હા અજયભાઈ જોવે છે કોટ. તો આ છે બધા કોટ. સર આવી ગયા છે કોટ લેવા. તો યુટ્યુબ ઇન્ફો સર કોટ લેવા આવી ગયા છે.
YouTube India 2023 24।
તો ચણાચોર ગ્રામ અને આ બધા મળે. અહીંયા પાણીના બાસ્કેટ ભર્યા છે અને તરબૂચની તૈયારી હાલી રહી છે અને અત્યારે બટાકા ભૂંગળા અને ડોડાની ફૂલ ખાસ મજા આવી રહી છે. અને અત્યારે તો ગોળા બને છે રાધે શ્યામના ગોળા અને આ કાકા બનાવે છે ગોળા, ગોળાને તો ખૂબ આનંદ લે છે. અને આ છે રાધે શ્યામના ગોળા, અહીંયા પણ રાધે શ્યામના ગોળા છે. તો અહીંયા સ્વેટર મળી રહ્યા છે. તો ચાલો હવે આનંદ લઈએ અને આ સ્વેટર ગોતીએ. તો આ છે શેવડીનો રસ અને શેવડીનો રસ પીવાની ખૂબ મજા આવી છે. અને અહીંયા છે રાધે શ્યામના ગોલા. મેળો બહુ સારી રીતના જમી ગયો છે અને હવે તો અમે આજે ભાઈ જઈએ છીએ, બે ક્યાંક બાકી રહી ગયું છે અને હવે તો બે ઉતારતા ઉતારતા જઈએ છીએ. તો મેળો ખૂબ સારી રીતના જમી ગયો છે અને મેળાને ખૂબ આનંદ લેશે અને આ બધું લેડીઝની આઈટમ મળી રહી છે અને આગળ લેડીઝને આઈટમો બધી મળે છે. ખાલી 120 રૂપિયામાં સાડીનું બોર્ડ માર્યું છે અને અત્યારે પર્સ પણ મળે છે. જો કોઈને તમારે લેવું હોય તો અહીંયા પર્સ પણ મળી જશે. તો અહીંયા બધા લોકો બહુ શાંતિથી લે છે પર્સ અને મેળો જામ્યો છે જોરદાર. આવો બધા મેળાનો આનંદ લેવા. બાપુના સપ્તાહનો મેઇન ગેટ છે, એની પાછળ જ એક્ઝેક્ટ મેળો છે. અને તો મેળાનો ખૂબ આનંદ લઈ લીધો અને ખૂબ મોજ મજા કરી. તો તમે પણ કાલ લાસ્ટ ડે છે. તો મોરારી બાપુની સપ્તાહ થઈ ગઈ છે પૂરીને હવે પબ્લિક બધું બહાર બહાર નીકળી ગયું છે અને હવે પબ્લિક બધું જો મેળો કરી કરીને હવે જાય છે બહાર. તો સપ્તાહ થઈ ગઈ છે પૂરી અને ત્યારે બહુ જ મજા આવી. અને રાતે આજે બપોરે 1:30 વાગે તો સપ્તાહ પૂરી થઈ ગઈ, 10 વાગે ચાલુ થાય ને કાલે લાસ્ટ ડે છે. તો મિત્રો જરૂરથી મેળામાં આવજો. મેળો કરી લીધો છે અને ફૂલ મોજ મજા કરી લીધી. અને ગાડીની હાલત બગાડી નાખી છે અને ગાડી અમારી છે જ નહીં. તો મિત્રો અમારો મેળો વાળો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મેળામાં ખૂબ મજા આવી છે. તો જે કાલનો દિવસ પણ છે, તો જલ્દીથી આવો મેળામાં અને ફૂલ મોજ મસ્તી સાથે મજા કરો અને ફેમિલી સાથે આવો અને આનંદ લ્યો. તો એટલો શેર કરી દેજો. Tata, bye bye, love you, જય શ્રી રામ.